સૈયદપુરામાં થયેલા તોફાનોમાં પોલીસ તપાસ પોલીસ દ્વારા છ બાળકો ને કોર્ટમાં રજૂ કર્યા સુરતના સૈયદપુરામાં આઠ સપ્ટેમ્બરને રવિવારે રાત્રે રિક્ષામાં આવીને છ કિશોરે ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો બાદમાં ભરેલા અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી અને પોલીસને ટીયર ગેસના સેલ છોડવાની અને લાઠી ચાર્જ કરવાની નોબત બતાવી હતી બાદમાં પોલીસે બત્રીસ આરોપીઓની ધરપકડ કરી હતી આ ઘટનામાં હવે ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે પોલીસે જે છ કિશોરને પકડ્યા છે એમાંથી એક આરોપી સવારે સરકારી સ્કૂલમાં અને સાંજે મદ્રેસાવા જાય છે તેમાં છ સપ્ટેમ્બરે મિત્રો સાથે ગણેશ પંડાલ પર આવ્યો હતો અને પાણીના પૌચ ફેંકીને ભાગી ગયો હતો ત્યારબાદ સાતમીએ પથ્થર ફેંકવાનો પ્રયાસ કર્યો હતો જેમાં તે નિષ્ફળ ગયો હતો

સાથે જેવા પઠાન જાવેદ મુલતાની અબ્દુલ શેખ વકીલ છે જ્યારે સરકારી વકીલ લયન સુકડવાળા છે આરોપીઓ વિરુદ્ધ આઈપીસીની કલમ હેઠળ ફરજમાં રૂકાવટ પોલીસ અને પબ્લિક પર પથ્થરમારો પોલીસના વાહનોની તોડફોડ અને નુકસાનનો ગુનો નોંધવામાં આવ્યો છે